વિશ્વના સુપ્રસિદ્ધ તીર્થ પ્રયાગરાજ ખાતે વિશ્વના સૌથી મોટા ધાર્મિક મેળા એટલે કે મહાકુંભમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી પવિત્ર ગંગા તટે BAPS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા એક પ્રેરક આધ્યાત્મિક કેમ્પ યોજવામાં આવ્યો છે. નિત્ય વિશ્વ શાંતિ મહાયજ્ઞ અને વિવિધ ભક્તિ સત્સંગના આયોજનો દ્વારા અહીં BAPS સ્વામિનારાયણ સંસ્થા મહાકુંભમાં ભગવાન શ્રી સ્વામિનારાયણની સ્મૃતિ સાથે ગુરુહરિ મહંત સ્વામી મહારાજ વતી અર્ઘ્ય અર્પણ કરશે. તારીખ 13 જાન્યુઆરી 2025થી તારીખ 20 ફેબ્રુઆરી 2025 દરમિયાન આ મહાયજ્ઞમાં યજમાન તરીકે જોડાવા ઈચ્છતા હરિભક્તો સત્વરે પોતાનું નામ નોંધાવી શકે છે. પવિત્ર ભાગીરથી ગંગાના પટમાં આ મહાયજ્ઞ પ્રયાગ સ્નાન તેમજ અનેક સંતો મહંતોના દર્શનના દિવ્ય લાભની આ વેળા દુર્લભ છે. મહાયજ્ઞના યજમાન હરિભક્તો માટે એક દિવસ માટે સંસ્થા દ્વારા ખાસ સુવિધા સજ્જ એટેચ બાથરૂમ સાથેના ટેન્ટ ઉતારા માટે રાખવામાં આવ્યા છે. એક ટેન્ટમાં બે વ્યક્તિ અથવા દંપતીનો સમાવેશ લઈ શકશે. ખૂબ ઓછી સંખ્યામાં જ યજમાનો ભાગ લઈ શકશે. જેમને મહાયજ્ઞમાં જોડાવવું હોય તેઓ આ ફોન નંબર 96509 91517 આ નંબર ઉપર સત્વરે સંપર્ક કરે. જે તારીખ દર્શાવે છે તેમાંથી પોતાની તારીખ પસંદ કરીને સત્વરે નામ રજિસ્ટ્રેશન કરાવવું અનિવાર્ય છે. તારીખ 13 જાન્યુઆરી 2025થી તારીખ 20 ફેબ્રુઆરી 2025 દરમિયાન થનારા આ મહાયજ્ઞમાં પોતાની અનુકૂળતાએ યજમાન તરીકે જોડાવા ઈચ્છતા હરિભક્તો સીધું જ ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ કરી શકશે. ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે આ વેબસાઇટ છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી યોજાયેલ આ દુર્લભ લાભને ચૂકીએ નહીં.